રોડે ચડાવ્યા એટલે બે કિલોમીટર આઘું હતું તોરણીયા ને હું રિક્ષામાંથી ઉતરી ગયો, એટલે એમ કીધું કે મને વેમમાં રહી ગયો. સોંકડી આવીને તો સોંકડીએથી ત્યાંથી દુકાનેથી હાલીને જવાનું હતું. એ દુકાન જેવી દુકાન આવી તો મેં તો બેયને ઉતારી દીધા હતા. હવે જાવી છે હાલી
ટાવર ભાઈલો તમે એ તોરણીયા છે.
ઓહો, હજી કેટલું બધું આગું છે.
હાલ.
હું આવી ગયો એટલે મને ખબર હવે એને આવી રિક્ષા
એટલે અમારે અત્યારે બે કિલોમીટર હાલીને પાછું જવાનું છે તોરણીયા.
હા
તમારે કમલેશ ટાઈમ કાઢવો હતો ને?
હા, એ હારી કેટલો નીકળી જાવ ટાઈમ.
હવે રુદ્રન ઠેઠો ઠેઠ લગન એને તેડાવવાનો છે,
હા હા
હા હા
ટેમ કાઢવો હતો ને એટલે.
હા. નો અહીંયા વાહન મળે, એક તો માંડ માંડ વાહન મળે, વાહન મળ્યું એનો વાંધો નહીં, પાછું અહીંયા ઉતરી ગયા હતા. હવે પાછું ઓલે શું કે હાલીને જવાનું છે આપણે. હાલ્યા કરો.
આપણા સાઈડમાં.
મેં તો ભાઈ હરખાઈના રોડે ચડાવ્યા છો, વેમમાં ને વેમમાં સનાવવું થાય. જો હાલીને જવું પડે, બે કિલોમીટર હાલીને જવાનું છે.
રુદ્ર મને મારવા માંડ્યો. તારા પપ્પાને મારને બેટા
ઘડીક રુદ્રને તેડશે, હું તેડીશ, ઘડીક કમલેશ તેડશે ને ઘડીક ભૂરી તેડે છે, આપણે તોરણિયા આવી જાય.
પછી આમ
ભૂલમાં ને ભૂલમાં ઉતરાઈ ગયું છે.
પછી આમ કે
હો કમલેશ સાઈન કરીને મેં નથી ભૂલ વેમમાં રહી ગયો, એટલે દુકાન ને વળાંકના વેમમાં મેં કીધું આપણે ત્યાંથી વહી જવાનું છે. આ આપણા ગુજરાતી રોડ ઉપર હાલ્યા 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 જાય છે ને, બાલાજીની આવી આઈટમ ખાય છે અને વાડીમાં ભાઈ કંટોલા ભાળી ગયા તો કંટોલા વીણવા પહોંચી ગયા.
હા,
અને અમારે એક જો આ ભોલું હાલ્યો જાય છે. જો અમે તો પહોંચી ગયા છે તળાવે ને મારા બેનનો ફોન ચાલુ છે એટલે એની હારે વાત કરતા કરતા કમલેશને કહું છું, જો હું અહીંયા તળાવે પહોંચ્યા છે, આવું કંઈક પાણી હાલ્યું જાય છે,
કંટોલા ખાતા રહી.
કંટોલા વીણીને આવ્યા પણ જો આવું કંઈક પાણી છે. હા, એ વાડીમાં કંટોલા ભળી ગયા, કંટોલા લેવા વહી ગયા. આમાં તો માછલીઓ કેવી છે નાની નાની, બોલ કેટલી બધી છે આમ જો
આવી
હમ
જો
આવી જુઓ, સામે નાખી આવશે આગળ.
આવી જો, આવી જો, તો ખાલી જો.
જો આવી કેટલી બધી માછલીઓ આવી નાની નાની, આમ જો
અમે જુઓ કેવું પાણી આવ્યું છે.
દેખાય છે. જો
ઓય,
કોના બતાવો?
ફોન મૂકી દીધો કે ચાલુ છે?
ચાલુ હતી.
તમે જુઓ કેવું પાણી આવ્યું છે.
હાલો, મૂકી દીધો કમલેશ.
સારું, માથે
અમારે જો હાલીને ના જવું પડ્યું એટલે પછી આવી મોજી કરવા મળે, જોવા મળે. કા
ખબર
હાલીને જવાનું સાંજે ખબર પડશે. હા, એમાં ના નહીં. હાલ્યો કમલેશ. એ હાસુ હો, અહીંયા એક કિલોમીટર આગું છે. આ એમ જગ્યા આવ્યા ને મંગળ ઓલા મંગળવાર તારા અહીંયા મંદિરનું કામ ચાલુ છે, મામાદેવનું મંદિર. આનો વીડિયો ઉતારીને નાખેલો છે આપણે. અહીંથી કેટલું મંદિર આગું છે ખબર પડી. પાણી ભર્યું છે આપણી બોટલમાં.
મોટો સિવાય
કમલેશી પાસે હારો બંધ થઈ જાય. કમલેશ એમ કે અમારું મોટું શિવાય જાય, શિવા નહીં આપણે પેક કરી.
ગયો તા તો અમારે રુદ્રભાઈ ને આવું કામ તેડવા પડ્યા. હવે કમલેશ, ઝાડવા એ કયા છે?
હા. જો તો આ ઝાડવા છે ને છે
એ છે વાલ.
વાલ નથી.
એ કઈ છે ને?
હમ વાલ છે.
હમ તો ભોલું એ સકાયું છે,
વાળ છે કા ઓલી છે, સોળા છે?
હા, એ સો વાલ છે ને
હજી એટલું દેખાય વડલા પણ અત્યારે જવાનું છે.
કા વાળ છે કા સોળા છે?
જો મંદિર, જો મંદિર દેખાઈ ગયું, જોવો મંદિર દેખાય છે અહીંથી.
કટક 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 કટક.
કટક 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 બોલો ને કચ્છી ઘોડા ખંભા ઉપર બેસી દીધો. કાં બોલો?
એને રૂમાલ તો ઓઢાડજો, તડકો લાગશે.
હવે કમલેશ નહીં બોલે હવે.
શું બોલે, ટપાલીને તે કરી દીધો.
રિક્ષા આવી કમલેશ.
હવે રિક્ષા છે, ભલું કરે રિક્ષા.
હાલીને તોરણિયા ઉપાડ્યા હો ભાઈ. જો હમું દેખાય છે મંદિર, ત્યાં જગીને જવાનું છે બોલો.
હું આપે.
હા, વાદળા છે એટલે ડુંગર નહીં દેખાય, પણ દેખાય છે ડુંગર. ત્યાં ગિરનાર પર્વત છે, તમે જોઈ શકો છો વિડીયોમાં ગિરનાર પર્વત. ફાઇનલી ગાઈસ આપણે તોરણીયા હાલીને પહોંચી ગયા છીએ. જો આ વેમમાં રહી ગયો આ લીમડા અને ઓલી રિક્ષામાં, કેમ કે અહીંયા પણ આવો લીમડો અને રિક્ષા આવ્યો એટલે હું ઉતરી ગયો હતો, કેમ કે જવાનું તો આપણે એની અહીંયા જેમ રસ્તામાં આમ જવાનું છે એમ જ તે ત્યાં હતું સેમ આ રીતના જ તે. એટલે હું છેતરાઈ ગયો, કેમ કે હું અહીંયા આવ્યો છું બીજી વાર, પહેલાં એકવાર આવ્યો હતો અને અત્યારે પાછો બીજી વાર આવ્યો છું, એટલે છેતરાઈ ગયો હતો. અને ફાઇનલી એમ તોરણીયા પહોંચી ગયા છે. ફાઇનલી ગાઈસ આપણે મંદિરે પહોંચી ગયા છીએ. બૂટ સંપલ અહીં ઉતારી દીધા છે, તમે જોઈ શકો છો. તોરણીયા રામાપીરે પહોંચી ગયા છે.
લાવ એને લઈ લો.
અને લઈ લે આપણે મંદિરના હવે દર્શન દર્શન કરી લેવી, અંદર ફોટો પાડવાની વીડિયો બનાવવાની મનાય છે. ફાઇનલી ગાઈસ દર્શન કરી લીધા રામાપીરના. કમલેશ ક્યાં ગયા પાછા? નો કમલેશ, કમલેશ.